નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતના માગરોળા નાના ત્યારે બોસરામાં ત્યારે ગેસ ગળતરના કારણે બે મજૂરના મોત નિપજાવાનું સામે આવ્યું છે. ટાંકી સાફ કરવા ઉતર્યા હતા અને ત્યારે ગેસ ગળતરની ત્યારે દુર્ઘટના સર્જાઈ હતી. સમગ્ર મામલે ત્યારે કાંસુબોના ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને વાત કરવામાં આવે તો સુરતના માગરોળના ત્યારે નાના બોરસરા પાસે આવેલી મંગલમૂર્તિ કેમિકલ કંપનીમાં રેસી હેક્ટરના ત્યારે મેન્ટેનન્સ દરમિયાન ત્યારે ટાંકી સાફ કરવાની કામગીરી વખતે ગેસ ગળતરની ઘટના બની હતી. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે જેમાં રાજ શર્મા અને રાજન સિંઘા ત્યારે નામના બે કામદારો ઝેરી ગેસની અસર થતાં તાત્કાલિક અંકલેશ્વર જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવાર મળે તે પહેલાં જ બંને શ્રમિકોના મોત નીપજ્યા હતા. જોકે વધુ એ પણ જણાવી દઈએ કે બંને મૃત્યુ કામદારો છેલ્લા બે વર્ષથી કંપનીમાં કામ કરતા હોવાનું સામે આવ્યું છે. ગેસ ગળતરની ઘટનાને લઈને કસબો ત્યારે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.